વાગરા ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં બ્લાસ્ટનો ખુલાસો, ફેક્ટરી ઇન્સ્પેક્ટરે સ્થળ વિઝિટ કરી, જુઠ્ઠાણાના પહાડ તળે દટાયું સત્ય, કંપનીનો ઢાંકપિછોડો. ભરૂચ જિલ્લાની વિલાયત જીઆઈડીસીમાં આવેલી જાણીતી કંપની ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં તાજેતરમાં થયેલા પ્રચંડ બ્લાસ્ટે સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. આ ભયાનક દુર્ઘટનામાં ત્રણ નિર્દોષ કામદારો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવા છતાં કંપની મેનેજમેન્ટ દ્વારા સત્ય છુપાવવા અને જવાબદારીથી છટકવા માટે કરવામાં આવેલા શરમજનક પ્રયાસોનો પર્દાફાશ થયો છે. બ્લાસ્ટનો પ્રચંડ અવાજ આસપાસના ગામોમાં પણ સંભળાયો હતો, પરંતુ કંપનીના એચઆર મેનેજર મનીષ ચિતુસ્તે એક હાસ્યાસ્પદ દાવો કર્યો કે કોઈ બ્લાસ્ટ થયો જ નથી. તેમના મતે માત્ર એક ટ્રકનો ટાયર ફાટ્યો હતો અને તેના અવાજથી ડરીને એક કર્મચારી નીચે પડી ગયો હતો. આટલા મોટા અવાજને ટ્રકના ડ્રાઈવર સાથે સરખાવવો એ માત્ર જૂઠાણું જ નહીં, પરંતુ કામદારોના જીવ પ્રત્યે કંપનીની બેદરકારી અને સંવેદનશીલતા દર્શાવે છે. કંપનીના આ જૂઠાણાના પરથી પડદો ત્યારે ઉઠ્યો જ્યારે ઇજાગ્રસ્ત કામદારોએ વાગરા પોલીસ સ્ટેશનમાં સત્તાવાર જાહેરાત આપી હતી. પોલીસ ચોપડે સ્પષ્ટપણે નોંધાયું છે કે આ દુર્ઘટના ક્લોરઆલ્કલિક પ્લાન્ટમાં હાઇડ્રોલિક હાઇડ્રોક્લોરિક એસિડ ટેન્ક ફાટવાથી થઈ હતી. આ રિપોર્ટ કંપનીના ટાયર ફાટવાના દાવાને સીધો પડકારે છે અને સાબિત કરે છે કે કંપની સક્રિય રીતે ગુનાને છુપાવવાનો પ્રયાસ કરી રહી હતી. આ મામલો વધુ ગૂંચવાયો જ્યારે ભરૂચના ફેક્ટરી ઇન્સ્પેક્ટરે પ્રાથમિક તપાસમાં કંપનીના દાવાને આંશિક રીતે સમર્થન આપ્યું હોય તેવી લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે. તેમણે કહ્યું કે કામદારો ટ્રકના ટાયર ફાટવાના અવાજથી ડરીને નીચે પડી ગયા હતા. જોકે તેમણે એમ પણ સ્વીકાર્યું કે એક કામદારને એચસીએલ વાયુ શ્વાસમાં જવાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી અને વધુ તપાસ ચાલુ છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરનું આ નિવેદન પોલીસ રિપોર્ટથી અલગ પડતા શંકા વધુ ગાઢ બની છે. જોકે ટેન્કની હાલત જોતા તો કોઈ મોટો વિસ્ફોટ જ થયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝમાં સલામતીને લઈને આ પહેલો કિસ્સો નથી. વારંવાર બનતી આવી દુર્ઘટનાઓ દર્શાવે છે કે કંપનીમાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી નથી અને કામદારો સતત મોતને ભેટવાનું જોખમ ઉઠાવી રહ્યા છે. સવાલ એ છે કે આવા ઉદ્યોગો સામે કડક પગલાં ક્યારે લેવાશે? શું માત્ર નોટિસ આપવાથી કામદારોના જીવન સુરક્ષિત થઈ જશે? સ્થાનિક તંત્રએ તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરીને જવાબદારી નક્કી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં પણ કોઈ કંપની પોતાના નફા માટે નિર્દોષના જીવ સાથે ચેડા ન કરી શકે. આ મામલામાં ફેક્ટરી ઇન્સ્પેક્ટરની તપાસ, પોલીસ ચોપડે નોંધાયેલ જાહેરાત અને એચઆર મેનેજરનો દાવો, આ બધામાં વિરોધાભાસ છે, જે દર્શાવે છે કે આ ગંભીર ઘટનામાં ગૂંચવણ ઊભી કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાં સવાલ એ ઊભો થાય છે કે શું આ વિવિધ દાવાઓમાંથી કોઈ એક વાત બહાર આવશે કે પછી આ સમગ્ર મામલા પર ઢાંકપિછોડો કરીને તેને સમેટી લેવામાં આવશે? જ્યાં સુધી ઉચ્ચ સ્તરીય અને તટસ્થ તપાસ સમિતિની રચના કરી તમામ અહેવાલોની ઊંડાણપૂર્વક ચકાસણી ન થાય, ત્યાં સુધી આ સત્ય બહાર આવવું મુશ્કેલ છે. આ ઘટનામાં ન્યાય અને પારદર્શિતા માટે જવાબદારો સામે કડક પગલાં લેવા અત્યંત જરૂરી છે.